દુબઈ ખાતે સાયબર ક્રાઇમ આચરતી આંતરરાષ્ટ્રીય ગેંગનો મામલો સામે આવ્યો છે. surat સાયબર ક્રાઇમ સેલે પોલીસે વધુ એક વોન્ટેડ આરોપીને ચંદ્રેશ ડુંગરભાઈ કાકડિયાને પુણા ગામ પાસેથી ઝડપી પાડ્યો. આરોપી વિરુદ્ધ સમગ્ર સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કુલ આઠ જેટલા ગુનાઓ નોંધવામાં આવ્યા છે. દુબઇ ખાતેથી સાયબર ક્રાઇમ આચરતી આંતરરાષ્ટ્રીય ગેંગનો મામલો. surat સાયબર ક્રાઇમ સેલ પોલીસે વધુ એક વોન્ટેડ આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ચંદ્રેશ ડુંગરભાઈ કાકડિયાને પુણા ગામ પાસેથી ઝડપી પાડ્યો અને આરોપી વિરુદ્ધ સમગ્ર સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કુલ આઠ જેટલા ગુનાઓ નોંધવામાં આવ્યા છે. આરોપી ચંદ્રેશ લોકોના અલગ અલગ બેંક એકાઉન્ટ ઓપન કરી અને આપતો હતો અને અકાઉન્ટ ભાડે લઈ દુબઈમાં બેઠો મિલન દરજી કિટ નંબર મોકલતો હતો. તે ઉપરાંત દુબઈ ખાતેથી સાયબર ફ્રોડના જમા થયેલ રૂપિયા surat ખાતે વિડ્રો કરવાનું કામ કરતો હતો. જો પૈસા આંગડિયામાંથી રૂપિયા લઈ આવવાનું કામ કરતો હતો. આ ગુનામાં આપેલા કુલ આઠ જેટલા આરોપીઓને ધરપકડ થઈ ચૂકી છે. હાલ સમગ્ર મામલે આરોપી ચંદ્રેશને નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે.
પોલીસ કમિશનર સર surat શહેરની સૂચના અનુસાર અ, surat શહેરના નાગરિકો સાયબર ક્રાઇમનો ભોગ ન બને તે માટે પ્રિવેન્ટિવ એક્શન્સ લેવા માટે અ, સૂચના આપવામાં આવેલી હતી. તે અંતર્ગત ગત વર્ષ બે હજાર ચોવીસના ઓક્ટોબર માસમાં ઉત્રાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક ઓફિસ ખાતે બાતમી આધારે સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવેલા હતા. અ, સદર દરોડા દરમિયાન અ, જે અ, મુદ્દામાલ વગેરે કબજે કરવામાં આવેલ તેના આધારે દુબઈથી ઓપરેટ થતી આંતરરાષ્ટ્રીય અ, સાયબર ક્રિમિનલ્સની જે ગેંગ છે તેનો પર્દાફાશ કરવામાં આવેલ હતો અને ત્યારબાદ અ, એ ગુનો અ, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરીને વધુ કાર્યવાહી કરતા અલગ અલગ ઈસમોને આજ દિન સુધી લગભગ આઠ જેટલા અ, જે ક્રિમિનલ્સ છે, જેઓ અહીંયા surat શહેરથી સિમ કાર્ડ તથા અ, મ્યુલ બેંક એકાઉન્ટ્સ પૂરું પાડવા માટે કાર્યવાહી કરતા હતા, તેઓને ઝડપી પાડવામાં આવેલા હતા. આ કેસમાં અ, જે ક્રિમિનલ્સ દુબઈ ખાતે છે તેઓની એલઓસી વગેરે પણ ઇસ્યુ કરવામાં આવેલ હતી. અ, આ જ કેસ અંતર્ગત અ, ગઈકાલે સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા આ ગુનામાં અ, આના નાસતા ફરતા આરોપી અ, ચંદ્રેશ દયાળભાઈ કાકડિયા, જે પણ આ જે દુબઈથી ઓપરેટ થતી મિલનદરજી ગેંગ છે એનો એક મુખ્ય સભ્ય છે, અ, તેની ધરપકડ કરવામાં આવેલ છે. અ, સદર આરોપી ચંદ્રેશ કાકડિયા વિરુદ્ધ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના આ ગુના ઉપરાંત કુલ surat શહેરના વિવિધ વિસ્તારોમાં અને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં કુલ સાત ગુનાઓ અગાઉ રજીસ્ટર્ડ થયેલા છે વિવિધ કલમો હેઠળ. અ, સાથે સાથે આનું મુખ્ય ભૂમિકા જોઈએ તો અ, surat શહેરમાંથી અ, વિવિધ mule accounts, saving bank account પૂરા પાડવા માટે અ, જે દુબઈ ખાતેની ગેંગ છે એના માટે તે કાર્યરત હતો. આ ઉપરાંત અગાઉ જ્યારે અ, આ રેડ કરવામાં આવી અને ઘણા બધા આરોપીઓને જ્યારે અહીંયાથી પકડવામાં આવ્યા ત્યારે ગેંગનું કામમાં સરળતા રહે તે માટે આટલા ટાઈમથી આ નાસતો ફરતો આરોપી જે છે એ લોકો માટે પૈસા ઉપાડવાનું અને એકાઉન્ટ પૂરા પાડવાનું કાર્યવાહી કરતો પ્રાથમિક તપાસમાં જણાઈ આવ્યું છે.
કેટલા ટ્રાન્ઝેક્શન અંદાજે કરવામાં આવે છે?
એની તપાસ હાલ ચાલુ છે, પરંતુ જ્યારે જે સમયે રેડ કરવામાં આવી હતી ત્યારે પ્રાઇમરી એકસો અગિયાર કરોડના લગભગ ટ્રાન્ઝેક્શન તે વખતે ઓક્ટોબર મહિનામાં મળ્યા હતા. ત્યારબાદ તપાસ દરમિયાન હાલ લગભગ એકસો ઓગણીસ કરોડથી પણ વધુના ટ્રાન્ઝેક્શનો ધ્યાને આવ્યા છે. આ ગુનામાં હજુ પણ બેન્કોમાંથી ટ્રાન્ઝેક્શન અલગ અલગ બેન્કોમાં ક્યાં ક્યાંથી શું કઈ રીતના પૈસા ઉપડ્યા છે એ બધી તપાસ હજુ ચાલુ છે. બેન્કોનું જે ટ્રાન્ઝેક્શન છે, ઘણી બધી બેન્કોનું હજુ એનાલિસિસ વગેરે સીએની જે નિમણૂક કરવામાં આવી છે સીઆઈડી ક્રાઇમની મંજૂરીથી, એ હેઠળ ચાલુ છે. એ દરમિયાન પ્રાથમિક તપાસમાં એવું પણ ધ્યાને આવ્યું છે કે એટીએમ તથા દુબઈ ખાતેથી, અબુધાબી ખાતેથી એટીએમ્સ તથા જે પીઓએસ મશીન હોય છે એની અંદર એ બંનેનો ઉપયોગ જે કેશ પૈસા છે એ ઉપાડવા માટે કરવામાં આવે છે. હાલ જે આરોપી પકડાયો છે ચંદ્રેશ કાકડિયા, એ આ ગેંગનો સક્રિય મેમ્બર છે અને એની વધુ રિમાન્ડ મેળવીને વધુ પૂછપરછ કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે.
આરોપી ચંદ્રેશની ભૂમિકા શું હતી અને કેટલા સમયથી આ વ્યવસાય સાથે સંકળાયેલો હતો?
એ આ ગેંગ સાથે લગભગ એક વર્ષથી સંકળાયેલો છે. જેમ આગળ વાત કરી એમ ભૂમિકા એની મ્યુલ અકાઉન્ટ્સ પૂરા પાડવા અને જે ગેંગ લીડર છે એ જે પ્રમાણે surat સિટીમાં કામ સોંપે એ રીતના કામ કરવાનું હતું. વધુમાં જેમ આગળ કીધું કે સાત ગુના ઓલરેડી એની ઉપર અહીંયા અલગ અલગ વિસ્તારોમાં, જેમાંથી એક સાયબર ક્રાઇમમાં અને આ બીજો ગુનો એ રીતે રજીસ્ટર્ડ થયેલા છે. અને સાથે જે ચંદ્રેશ કાકડિયાનો ભાઈ છે મયુર કાકડિયા ઉર્ફે બેરિયો, એ એનું એલઓસી આ જ ગુનામાં ઓલરેડી ઇસ્યુ કરવામાં આવેલ છે, જેની ઓળખ સ્કેચ મારફતે અગાઉ કરવામાં આવેલ હતી. તે પણ હાલ દુબઈ ખાતે આ જ ગેંગ સાથે એક્ટિવ છે.